એટલે કશું થતું નથી ભાઈ. પણ એક દાદાની પ્રેરણાથી સાચી દિશામાં લોકોને લઈ જવાનો અમે પ્રયાસ કરીએ છીએ કે આમ તો તમે પાર્કિંગમાં વાહન મૂક્યું ત્યાંથી લઈને કદાચ પ્રસાદીની ડીશ લો ને ત્યાં લગીને તમારી પાસે કોઈએ 5 પૈસા માગ્યા હોય તો કહો, માગ્યા કોઈએ? એટલે અમે અમારા મંદિરનો વખાણ નથી કરતા. તમને જ્યાં આવું સાનિધ્ય મળે ને તમારું મન જ્યાં માનતું હોય ત્યાં જવું. સમજાય છે? પાછળ પુરુષોમાં અવાજ ના આવતો? બોલો ને તા ભલા માણા, ગામમાં કોકનો વારો ના આવવા દેતા. પણ જે જગ્યાએ ખોટું ચાલે છે, આપણે બધાનો વિરોધ નથી કરતા, પણ ઘણા એવા બનાવ બન્યા છે, લોકોને પૈસા પડાવવામાં આવે છે, ગેરમાર્ગે લઈ જવામાં આવે, આવું બધું બને જ છે. જોરાવા તો જાવ જ છો ને આમ તો, પણ મને એટલી ખબર પડે કે આમ તો સાધુ સંત સિવાય ક્યારેય કોઈ કોઈની મદદ નથી કરતું ભાઈ. મનુષ્ય માત્ર મોસ્ટ ઓફ જોઈશું, સગા સંબંધી મિત્ર ગમે, સ્વાર્થ વગરનો કોઈ સંબંધ રાખતું નથી. રાખતું હોય તો કહો, કોઈને કઈ સ્વાર્થ ના હોય ને તમારી મદદ કરતો હોય એવો આ હજારમાં એક માણસ મળે. મળે છે? તમને ના નવરાય તો મારી પાસે નથી. તો તમને ચા પાણી કરીને ઉપડો ઘરે. હા કે ના તો બોલો. અહીં મારી ગળા અમારા બે જે 7-8 વાગે અમે હુવી છે. પછી હું સાંભળતો તો બાપુ નતા લગીને હુઈ રહ્યા હોય, પણ બાપુ હુતા તાર તો તેમ આયા નતા અહીં ભાઈ. એ તો રોજ કરતા હોય ને ખબર પડે. 7 વાગે હુવી છે, રાતનો માણસો જાય પછી. એટલે કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અંધશ્રદ્ધામાંથી બહાર આવે અને આ ધરતી ઉપરનો જે કોઈ જીવ છે ને એ પોતાના કરેલા કર્મો જ ભોગવે છે, બીજું કશું છે નહીં. સમજાય? ભાઈ હું માનું છું ભૂત પલિત હશે, મેલી વિદ્યા હશે, કોકનું કરેલું હશે, પણ ક્યારે આવે કે આપણો આરાધ્ય દેવ, આપણી કુળદેવી, આપણો ભગવાન આપણાથી 4 ડગલા પાસો હટ્યો હોય ને તો કોકનું આવે. આ મારી ઉપર જેને જે નાખવું હોય છૂટું આવે છે.
આવે? હવે પોતાના કુળદેવી અને પોતાના ગામના મંદિર કોઈ દી જ્યાં ના હોય ને આ હડિયું કાઢો તો આને ના ખબર હોય તું ભાઈ કેવો છો એમ. બધી ખબર હોય. આ હું બેહું છું, જોઉં છું, છેલ્લા 8 મહિનાથી આવું આવું કરતા હતા, આજ આવવાનો મેળ પડ્યો છે. મને બધું દેખાય. ઘણા એવા છે કે ઘણા સમયથી આવું આવું કરતા હતા, જેની પાસે પૈસાની વ્યવસ્થા નથી, આજ કોકની પાસે ઉછીના લઈને કોકની મદદ લઈને આવ્યા છે. મારો પરમાત્મા બધી નોંધ કરે છે. પણ મને મળી લેવાથી, મારી પાસે પૂછી લેવાથી તમારું જતું નહીં રહે. કર્મમાં ભાગ કરાવવો હોય ને તો હારા કર્મો કરશો તો પરમાત્મા આપણને આપશે. આપણે પાંચ પાંચ દાડા કંઈક મંદિર જ્યાં હોય કે હું ભગવાનને માનું છું તોય દુખી છું, કહેવી છે ને કે અમે આટલી ભક્તિ કરીએ છીએ, અમે કોઈનું ખોટું નથી કર્યું, છતાંય અમારે આ બન્યું. પણ એવું બનતું હોય આગલા જન્મારાનું આપણે કંઈક ભોગવતા હોય, એવું બને ને. અને કદાચ એ કંઈ ના હોય પણ આપણો પરમાત્મા, આપણી ભગવતી આપણું કદાચ તપ માપતી હોય કે તમને મારી ઉપર કેટલો ભરોસો છે. મેં રાતે સમજાવ્યું હતું, ઘણા આવે ને તો મારા દરવાજા આગળ પગ ઝાલે એવું કે બાપુ અમે તમને બહુ માનીએ છીએ, દાદા ઉપર બહુ શ્રદ્ધા, બહુ વિશ્વાસ છે, એવું કે. તો શ્રદ્ધામાં ને વિશ્વાસમાં શું ફેર છે મને એ કહો. છે? છે કોઈના પાસે માહિતી છે? એક નાનો નાનો એવો દાખલો આપવો છે, મારી રીતે બનાવેલો. આ ક્યાંય લખેલું નથી ને કોઈએ મને શીખવાડ્યું નથી, પણ સમજો કે આ દાદા જેવું મંદિર હતું, જે ભાઈ XYZ online છે એટલે કઈ બોલાય નથી કે દાદાનું જ મંદિર હતું. સમજો કે આ જે ધજાનું ટાવર છે એટલો ઊંચો ડુંગરો હતો ને એની ઉપર દાદાનું મંદિર હતું. કોઈ મારી તમારી જેવો રોજ અહીંયા દર્શન કરવા જતો હતો. સંભળાય છે ને બધાને? હા, બસ દર્શન કરવા જતો હતો ને એ ડુંગરા ઉપરથી દર્શન કરીને વળતા હતા, એનો પગ લપસી ગયો અને ત્યાંથી નીચે ગબડતો હતો, નીચે ખાઈ હતી. એના દાદાનું સ્મરણ કર્યું. આ પાછું લખીને ના મૂકતા દાદાએ પરચો પૂર્યો. આ એક વાર્તા છે, તમને ગળે ઉતરે એટલા માટે કે ત્યાંથી એનો પગ લપડ્યો, નીચે પડતો હતો, એટલે એના દાદાને પ્રાર્થના કરી, દાદા હું તને માનું છું અને અહીં આવીને મારું આ થશે.
એટલે એની શ્રદ્ધા લગાડી, એની શ્રદ્ધા લગાડી એટલે એથી ગબડતા ગબડતા એક જૂનું ઝાડનું મૂળિયું રહી ગયું હતું, એ એના હાથમાં આવી ગયું અને એ અહીંયા લટકાઈ રહ્યું. સમજાય? પાછળ ભૂખ લાગી છે? હા કે ના તો બોલો ભલા માણસ. અમને શરમ લાગે, અમે કોને જગાડવા બેઠા એ વર્ષોથી ઉતા છો. એટલે એને એની શ્રદ્ધા લગાવી પરમાત્મા આગળ, એના હાથમાં મૂળિયું આવી ગયું. એટલે એને એમ થયું બચી ગયો. પણ માણસનું મન રહ્યું ને એ ચંચળ છે, ક્યારેય સ્થિર નથી થતું. પછી એને થોડીક ક્ષણમાં એવો વિચાર આવ્યો કે કદાચ આ તો મારા નસીબ હોય ને હું બચી ગયો હોય, ભગવાને નાય મદદ કરી હોય. એટલે ફરીથી એને ભગવાનને દાદાને પ્રાર્થના કરી કે દાદા ખરેખર એક તો ભી હતી જ તે બીક લાગતી હતી, કારણ કે પોતાની દાદાગીરી ચાલે એવું તો હતું નહીં, અને ભગવાન ઉપર વિશ્વાસ મૂક્યા વગર છૂટકોય નતો. એટલે એને એવું કીધું કે ભગવાન જો ખરેખર તમે મારી મદદ કરી હોય અને આ એ કારણે મૂળિયું પકડાઈ ગયું હોય તો મને તમારી ઉપર શ્રદ્ધા વિશ્વાસ બે છે, પણ હવે તો હું આ અધવચ્ચે લટકાણો, હવે હું કરું, હવે તમે મને બચાવવા આવો. એટલે ફરીથી પરમાત્માનો સંદેશ આવ્યો કે જો તને મારી ઉપર વિશ્વાસ હોય તો એ મૂળિયું છૂટું મૂકી દે, તું નીચે પડીશ, હું તને કંઈ નહીં થવા દઉં. એટલે શ્રદ્ધાનો વિષય પૂરો થઈ ગયો, વાત આવી વિશ્વાસની. તો એને કીધું દાદા મને તમારી ઉપર ગળા લગીને વિશ્વાસ છે, પણ મૂળિયું તો હું નહીં મૂકું. કે સમજાય કે મૂળિયું મૂકી દઉં ને કદાચ મારી ભ્રમણા હોય ને તમે ના આયા હોય તો મારા રામ રમી જાય કે. એટલે માણસનો વિશ્વાસ આવો છે, એને હોય છે પણ વિશ્વાસ રહેતો નથી. અને એવું થયું મારા મનની ભ્રમણા હોય અને કદાચ મૂળિયું મૂકી દઉં ને ભગવાન ના આવે તો. એટલે જે કોઈ અહીં તેમ આયા છો ને, તમારા અત્યાર લગીના જે નડતરના અંધશ્રદ્ધામાં નાખેલા મૂળિયા મૂકી દો, તમને હેઠો નહીં પડવા દે, આ મારો વિશ્વાસ છે. સમજાય? અસંખ્ય માણસોના કામ થયા. આ ઘણા હોશિયારના દીકરાઓએ કમેન્ટો કરે કે અમે અમારા ગામના લઈને ગયા, હજુ બે જણા દારૂ પીવે છે, બંધ નથી. તો એના બાપાના ભોગ, અમે ક્યાં કીધું બંધ થઈ જાય? એના બાપ દાદાનો નાશ વાળો આવ્યો થોડો બંધ થાય. આ તો જેને મનથી થાકી ગયા છે, જેને પોતાના પરિવાર હારે શાંતિથી જીવવું છે. અને આજકાલ અમારા છેલ્લા 9 મહિનાની મહેનતથી 1.25 લાખથી વધુ યુવાનોએ દારૂ કમ્પ્લીટ મૂકી દીધો છે.
અમે બીજું કઈ ના કરીએ કે જેટલું તો કર્યા. તમે હાજર જઈને હૃદય ઉપર હાથ મૂકજો કે તમે આ જગતમાં આવીને શું સારું કર્યું. એટલે અમારું જોવા આવવાની જરૂર નથી. અને આ જે કઈ છે ને એ કાના માતર વગરનું છે. અમે કઈ પૈસા કમાવાનો ધંધો નથી કર્યો. અને કદાચ કોઈ 5 જણા હાથ ઊંચા કરીને એવું કહી દે ને કે આ બાપુ તમતાર તમે જતા રહો, અમે સંભાળશું, તો અત્યારથી જ આવી આપી દેવાની, તોય તૈયાર છે. હાલો, આ બધું બનાવેલું આપી દેવાનું. કાયમ ખાલી આવે ને એનું કઈ જોવું નથી, એને ખવડાવજો ને એને હાચવજો. આ બધું અમારું રેડીમેડ મૂકીને નીકળી જવું. બોલો, કાલથી છે કોઈ તૈયાર જવાબદારી લેવા? એટલે બધાથી નથી થતું, વાતું થાય. અમારો પરિવાર છે, અમારા બાળ બચ્ચા છે, બધું એક બાજુ મૂકીને તમારી હાટું રાત દાડો જોયું જાગવી છે. કેમ કે માણસ ભટકાવવામાં આવ્યો છે, ભ્રમિત કર્યો છે, ડરાયો છે. આમ નહીં કરો તો આમ થઈ જશે, આ ના આવ્યા હોત તો તમે મરેલા જ હતા, તું મારી નાખી, થોડાક જીવતા છીએ તે. એટલે આમાંથી બહાર કાઢવા માટે ગરીબ માણસ છેતરવામાં આવે. અને મને ઘણું છે કે હું તમારા બધા વચ્ચે બેહું, પણ આ એમ તમે બધા હતા વેકેશનનો ટાઈમ છે એટલે નિરાશ છે, નકર કે કાન માથે હાથ મૂકી દો ને બહુ ભણતો નથી. મારા માથે હાથ મૂકી જો એ ભણી જતો હોત તો હું નવમું નપાસ ના હોત. એટલે જે કરવાનું છે એ કરો. બીમાર વ્યક્તિને લઈને આવે તો કે બાપુ આને કેન્સર છે, માથે હાથ મૂકી દો મટી જાય. પ્રાર્થના કરો તો મટશે. દવા દુવા બે કરાવો, અંધશ્રદ્ધામાં ના જાઓ. ચારે બાજુ બોર્ડ માર્યા છે કે ખોટી જગ્યાએ લાલચમાં ના પડશો. માણસને રહે ને એની મતી જ ફેરવે છે, એની લાલચ, એને એમ થાય કે ના હોય તો વ્યાજે લઈને આ કામ કરાવી દઉં તો અમે સુખી થઈ. કઈ પરમાત્મા ક્યારેય સોદાબાજી નથી કરતો ભાઈ. ગમે એવા આપણે પાપી છીએ, પાખંડી છીએ, અંતે એના દીકરી દીકરા છે ને આપણે, એની આ સૃષ્ટિ રચના કરેલી છે. જો આપણે નીતિ ધર્મે જીવશું ને તો આજ નહીં તો કાલે પરમાત્માને આપણી મદદ કરવા આવવું પડે. અને આ મારો પોતાનો અનુભવ છે. પણ તમે માંગો એ સમયે પરમાત્મા આપવા નવરો નથી, ક્યારેય નવરો નથી. તમને ભરોસો હોય તો એ રસ્તે હાલજો, નકર આ સફરમાં કેટલાય તમારી રાહ જોઈને બેઠા હે, અવળા રવાડે સડાવશે તો પેઢીઓની પેઢીઓ નાશ વળી જશે. સમજાય? આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવામાં ના આવતી, કોઈનું કશું જોતું નથી. અને આજ જો તમે અહીંયા આવ્યા છો, મને દાદા ઉપર એટલો ભરોસો છે કે કંઈક એવા હશે માણસ, બધું પૂરું થઈ ગયું છે ને હજુ એના નવડા આને હકવા છે, મને એનો વિશ્વાસ છે.
કારણ કે આપણે બેંકમાં લોન લેવા જઈએ ને, જો બે સારા સાક્ષી ના હોય અને આપણી પાસે પૂરા ડોક્યુમેન્ટ ના હોય તો બેંકે લોન ના આપતી. તો આ તો ભગવાન છે, એની પાસે લોન પાસ કરાવવાની. એમ થઈ જાય, થઈ જાય એમ.
થોડો ભાઈ મોકલો ને, સ્પીકર
આપણે કેવું કે ભાઈ, અને તમારા બાપે ગામના ગાળિયા કર્યા હોય, બૂચ માર્યા હોય, અને તમે મારી પાસે જોવડાવવા આવો, સુખી થઈ જાઓ?
સ્પીકર આગળ મોકલો ને કોકને પિન બિન હલી.
ક્યારે નહીં.